ભવસંભવ ભીતિભેદનમ સુખ સંપત કરુણાનિકેતનમ વ્રતદાન તપઃ ક્રિયાફલમ સહજાનંદ ગુરુમ ભજે સદા. આપણા મંદિરમાં સાક્ષાતપણે બિરાજમાન સર્વોપર ઈષ્ટદેવ ભગવાન શ્રી સ્વામિનારાયણ, ધર્મદેવ ભક્તિ માતા ઘનશ્યામ મહારાજ, સુખશયામાં સહજાનંદ સ્વામી, તેમજ સાઈડમાં વચ્ચે લક્ષ્મણદેવ, રાધાકૃષ્ણદેવ, હનુમાનજી મહારાજ, ગણપતિજી મહારાજ, શિવ પાર્વતી આખો પરિવાર, સર્વે દેવો, તેમજ મહોત્સવ પ્રસંગે ભગવાન શ્રી સ્વામી વાંગ્મય સ્વરૂપ શ્રીમદ સત્સંગ કથાપારણ, એમના વક્તા વિવેક સ્વામી, તેમજ સર્વે બ્રહ્મનિષ્ઠ સંતો, શ્રી વાલા ભક્તો, યજમાનશ્રીઓ, બધાને જય સ્વામિનારાયણ. વાલા ભક્તજનો, ભગવાન શ્રી સ્વામિનારાયણ એમની અસીમ કૃપાથી, જુનાગઢવાસી શ્રી રાધારમણદેવ, લક્ષ્મણદેવ એમની કૃપાથી, તેમજ આપણા ગુરુસ્થાને વિરાજમાન વડતાલ પીઠાધિપતિ ધર્મ ધુરંધર એક હજાર આઠમાં શ્રી રાઘવ પ્રસાદજી મહારાજ એમના આશીર્વાદ, સમગ્ર ધર્મકુળ પરિવારના આશીર્વાદ, સાથોસાથ યજમાનશ્રીઓ બધાની ભાવનાઓ શુદ્ધ હતી, જેના કારણે આજે ખરેખર આપણે નવ નવ દિવસ સુધી ખૂબ ભવ્યતાથી, દિવ્યતાથી એ દિવ્ય મૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવાયો. દરેકના હૃદયમાં ખૂબ આનંદ હતો. હજારો સંતો પધાર્યા, લાખો ભક્તો પધાર્યા, ખૂબ બધાને આનંદ થયો. કેમ કે સાક્ષાત અક્ષરધામનો દિવ્ય સ્વરૂપ અહીંયા આપણા મંદિરમાં પ્રત્યક્ષ બિરાજમાન થયા. જે વર્ષોથી આપણી ભાવના હતી, વર્ષોથી આપણી જે અંદરની લાગણી હતી, જે ભગવાને ખરેખર નિર્વિઘ્નપણે આ મહોત્સવ ઉજવાયો. ઉત્સવ તો ભગવાન સ્વામી પરંપરાના ઉજવાતા જ આવે છે. ઉત્સવના માધ્યમથી દરેક હૃદયના દરેકના હૃદયમાં ખૂબ ઉત્સાહ જાગૃત થતો હોય છે. ખરેખર વાલા ભક્તજનો, જેવી આપણી ભાવના એવી આપણી ફળશ્રુતિ પ્રાપ્ત થતી હોય છે. અને એનું કારણ આની પાછળ કોઈને કોઈને એવા રૂડા આશીર્વાદો હોય છે. જેતપુર નિવાસી અમારા ગુરુદેવ જે શ્રી હરજીવનદાસ સ્વામી, કેવા મહાન કર્મઠ સંત એવા અમને ગુરુદેવ પ્રાપ્ત થયા, જેમની ખૂબ અમારે સેવા થઈને આશીર્વાદ પ્રાપ્ત થયા હતા.
સાથોસાથ જેમનું નામ કોણ નથી જાણતું એવા શ્રી હરિદાસ સ્વામી, મહાન એક વિભૂતિ સંત, અખંડ ભગવાનને ધારી રહેલા અખંડ ભજનાનંદી. જે કોઈ સંતો ભક્તો મંદિરની પ્રવૃત્તિ કરતા મંદિર માટે જે સંકલ્પ કરે એમના આશીર્વાદ આપે. અમારે સાક્ષીમાં સગનભાઈ ઉસદડિયા બેઠા છે, જેતપુરવાસી, હે કેવો એમનો રાજીપો, કેવી એમની દયા કૃપા, એવા સંતોની સેવા અમને પ્રાપ્ત થઈ. અને જ્યારે જેતપુરથી બગસરા આવતા ત્યારે સ્વામી બોલ્યા હતા કે જાઓ બગસરામાં વિસ્તારમાં મંદિર, મોટું મંદિર ને મંદિર કરજો. સાથે હરિવલ્લભ સ્વામી, હરિશારદા સ્વામી બધા હતા. તો આવા મહાપુરુષોના જે સંકલ્પ, એમનું જે ભજન, એમની જે તપશ્ચર્યા, એમના આશીર્વાદને કારણે ખરેખર આજે આપણે મંદિર બનાવી શક્યા, આવો ઉત્સવ પણ ઉજવાઈ શક્યા. બહુ અઘરું કામ હતું, પણ હરિની કૃપા થાય, હરિનો રાજીપો હોય, આચાર્ય મહારાજ એમનો આશીર્વાદ હોય, આવા કેટલા બધા વડીલ અમારા ગુરુબંધો સંતો એ બધા એનો આશીર્વાદ ને બધા એનો રાજીપો પ્રાપ્ત થયો કે જેના કારણે આ સરસ મજાનો ઉત્સવ ઉજવાયો. આ ઉત્સવમાં આપણે જે જમીનના જે ઉત્સવ જે પ્રવૃત્તિ કરીએ, જમીનના જે ખેડૂત લોકો તેમજ જે જે કાંઈ ઉત્સવમાં નાની મોટી સેવા કરી, ગઈકાલે બધાને આપણે બિરદાવ્યા હતા, તો બધાય જે શુદ્ધ ભાવનાવાળા હતા જેના કારણે આપણો ઉત્સવની સફળતા થઈ છે. ઉત્સવ થયો એટલે જ એવું નહીં રહે, પણ હવે મંદિરમાં સાક્ષાત ભગવાન બિરાજમાનથી એમના દર્શને આવજો, સંતોને જ આગ્રહ હોય. નાના મોટા ઉત્સવ ઉજવવાના, હા ધજાની પણ વાત આવી. અમારે પરસોત્તમ બાપા માલવિયા મને આવીને કહી ગયા હો, મારે બે સૂચન કરવા કે આપણે મંદિરમાં ધજા દર એકાદશી હોય કે પૂનમ કે જે કાંઈ નક્કી કરો, અને પહેલાં જ કે મારી ધજા પહેલી વેલી ધજા ચલો ને મારો હું યજમાન થાઉં છું કે એમને આવો સંકલ્પ કર્યો. હે તો એમને જોરદાર તાલી નથી વધાવીએ. અને ખરેખર પાંચા બાપા પહેલી ધજા હો આમ જોરદાર કે ઉજવવાની ધજા ઉત્સવ, એનો પરિવાર, સગા કુટુંબ પરિવાર બધા ખૂબ પધારે અને સરસ મજાની પહેલી ધજાનું આપણે જ્યારે નક્કી કરીએ ત્યારે ધજાનો સરસ ઉજવ ઉત્સવ ઉત્સવ ઉજવશું. દરેક ભક્તોએ ઘણા નાની મોટી તિથિઓ લખાવી છે. હે કેવા કેવા, અને દરેકને દરેક આમાં કોઈ દાનમાં કોઈ બાકી નથી રહ્યા. નાના મોટા પોતાની શક્તિ પ્રમાણે દાન કરી અને પોતાની જે સદલક્ષ્મી એનો વ્યય કર્યો છે. હવે અમારે જો છેલ્લે એક મોટું સારું જેવું સન્માન દેવા લેવા દેવાનું છે. અમારા અહીંયા મંદિરમાં જેમના ખૂબ સેવા, આખો પરિવાર અમારા દેશી બાપાનો પરિવાર, હે દામજી બાપા, એમના જે છે છોકરાઓ, છોકરાના છોકરાઓ, આમાં એમાં દીકરીઓ, બીજા ભાણિયા ભણ્યા બધા હે આમાં ખૂબ સહભાગી બન્યો હતો. એકવાર અમારા દામજી દાદા એમના પરિવારને પણ જોરદાર તાલીનાથી વધાવીએ. તો વાલા ભક્તો, જે જે ભક્તો આમાં સેવા કરી છે એ સ્વયંસેવકો વિના ચાલે નહીં. ખરેખર અમરેલીથી સાંખી માતાઓ, એ લીલાબાઈ, એમનો પરિ એમના જે જે સેવકો બધા આવ્યા, નાના મોટા બધાય સ્વયંસેવકો ખૂબ ખૂબ રીતે આમાં સેવા કરી છે. અને જ્યારથી પાયામાં સેવા કરી, હે આપણે મંદિર મહિલા મંદિરના સાંખ્યોગી બહેનો, એમને પણ ખૂબ આજુબાજુના ગામના મને જૂની હળિયાદ, નવી હળિયાદ, કુકાવાવ, મુંજિયાસર, આપણે કેટલા ભક્તો હે ઉજળા, ભાયાવદર ને ઘણા ઘણા ગામના ભક્તોએ ખૂબ આમાં સેવા કરી, પાયામાંથી હતા તો એ બધાએ ખૂબ સેવા કરી તન મન ધનથી, અને આ સરસ કાર્ય સંપૂર્ણ થયું. હે તો વાલા ભક્તો, અગાઉ આપણે બધાને ઘણા બધા નામ લઈ અને બિરદાવ્યા હતા. અંતથી બધાને પ્રાર્થના કરીએ તો જે જેણે સેવા કરી બધાને ભગવાન ખૂબ સત્સંગનું સુખ આપે, ભગવાનની ભક્તિ કરવાનું સુખ આપે, સાથોસાથ ધર્મ, જ્ઞાન, વૈરાગ્ય, ભગવાનની ભક્તિ દ્રઢ થાય અને ખૂબ ભગવાનનું ભજન કરે. મેં ગઈકાલે કહ્યું હતું, ગમે એટલી સંપત્તિ હશે, ગમે એટલા વૈભવ હશે, પણ ભગવાનના ભજન વિના જીવાત્મા શુદ્ધ થતો નથી. માટે ભજન કરવાનું આપણું આ મોક્ષનું દ્વાર ખુલ્લું ભગવાન શ્રી હરિએ મુકાયું છે. તો અક્ષરધામના અધિપતિ ભગવાન સ્વામિનારાયણ એમને જોરદાર તાલીનાથી વધાવીએ. એમની કૃપાથી ત્યારે આ બધું થયું. વાલા ભક્તો, અંતમાં અમારું સંત મંડળ, અમારે પૂજ્ય મુક્ત સ્વામી મહાજેવોનો સ્વભાવ, એને શારીરિક પ્રોબ્લેમ હતા છતાં પણ ખૂબ સેવા કરી. અમારે વિવેક સ્વામી પણ પરિવાર સભાના માધ્યમથી ગામડે ગામડે ફર્યા. અમારે અદ્ભુત સ્વામી બધા નાના મોટા આયોજન કર્યા. પછી તો બધાએ નાના મોટા સંતો જેને જેને જે ફરજમાં આવ્યું એને જોરદાર એમની ફરજો બજાવી. રાત્રિ દિવસ કાંઈ જોયું નથી. એટલે નાના નીલ નયન આવ્યા હતા કે નહીં? હે હરિનયન સ્વામી આવ્યા હતા કે નહીં?
હરિવર્ધન સ્વામી અને હરિનંદન સ્વામી એ બેન જોયા નથી લગભગ, એને તેડાવી લ્યો ને, ફોન બોન કરી, બે બાકી છે.
હરિવર્ધન નયન એ નાના એવા પણ ખરેખર
નાના પાર્ષદો બાકી હોય ને બધાને તેડાવી લો.
અરે રાત્રિમાં એ નાના એવા અમારા હરિ નયન સ્વામી આપણે ખરેખર નાની ઉંમર છે અને એ સેવા કરે, સેવા કરાય.
નયન
ઉતાર વિભાગમાં મંદિરના શિખરમાં અમારા ભેડોળથી કારણ સ્વામીની સાથોસાથ હો આ એ કારણ સ્વામી અને અમારા નયન સ્વામી અને બેયને જોરદાર તાલીથી વધાવીએ. નાની ઉંમરમાં આ બધું કરવું બહુ અઘરું છે, હા, પણ છતાંય શરીરની પરવા નથી કરી. એક જ લક્ષ્ય હતો, પ્રતિષ્ઠા મહોત્સવ સારી રીતે ઉજવાય અને આવનાર જે ભક્તો હોય, આવનારા સંતો એમને રહેવા ઉતારાની વ્યવસ્થા વ્યવસ્થિત કરવી, તો એમને સરસ રીતે પોતાની જે કાંઈ સૂઝબૂઝથી સંતોના અમારા અમારા આદેશથી બધી સેવા કરી છે. બાકી તો ખૂબ ખૂબ બધાએ, હે, આપણું જેતપુર છે ને, હા, એ ભગવાન સ્વામિનારાયણ ગાદીનું સ્થાન હે. અને આ મિની જેતપુર, અમારા ઘણા ભક્તો કે ઓલું જેતપુર મોટું ધામ, આ મિની જેતપુર હે, એવી રીતે વાત કરીએ તો આજે આપણે ઘોષ ઘોષ કરીએ છીએ. તો વાલા ભક્તો ખૂબ ખૂબ આનંદ થયો. આવો ને આવો આનંદ, આવીને આવી આત્મીયતા, આવો ને આવો મહિમા કાયમી જળવાય રહે. અને ઓહો હો કેવું હે બધા, ઓહો બોલો બોલો, ઓહો હો હો હે, હા હા ઓહો હો, બધા હૃદયમાં થયું છે હે. યજમાનોને પણ કેવો આમ ઉત્સાહ અને આનંદ છે. વાલા ભક્તો એમનામાં થતું નથી. તો ભગવાન શ્રીના ચરણો પ્રાર્થના કરીએ. સાથોસાથ જુનાગઢ વિશે રાધારમણ દેવ, એમની સાથે આપણે કનેક્ટ થઈ જાય, એક એ પણ બહુ મોટી મહત્ત્વની વાત છે. એને જોરદાર તાલીને વધાવો જુનાગઢ વિશે રાધારમણ દેવને. આ તો ભગવાન સર્વના કર્તા, તે સર્વના નિયંતા, સર્વના પ્રેરક છે. ભગવાન અંતરમાં રહે આવું બધું કરાવે, આપણે તો નિમિત્ત માત્ર છીએ. તો અંતમાં એવા ભગવાન શ્રી હરિ, જુનાગઢવાસી રાધારમણ દેવ, વડતાલવાસી લક્ષ્મીનારાયણ દેવ, કચ્છ ભુજવાસી નરનારાયણ દેવ, અમદાવાદમાં બિરાજમાન નરનારાયણ દેવ, ધોલેરાવાસી રાધા મદન મોહનજી મહારાજ અને ગઢપુરપતિ ગોપીનાથ મહારાજ, આ છ ધામના દેવો હે, એ બધા એના ચરણમાં આપણે પ્રાર્થના કરીએ. આપણો બગસરા તો કેવું મોટું નાનું છે, પણ છતાંય બધાને આપણી પ્રેમી દ્રષ્ટિ થઈ, જેના કારણે આવું સરસ આપણું કાર્ય સંપન્ન થયું છે. તો ભગવાન શ્રીના ચરણના પ્રાર્થના કરી મારી વાણીનો વિરામ. જય સ્વામિનારાયણ.